સુખા કોકે શેડું પાડ્યું એટલે હોયા કલજી હેજે અંદર જે ખબો નહીં ભાગ્યા.
હજી અંદર જઈ જોઈએ.
અલ્યા બોરા આયા સુખા, હમણાં વળતો ખાઈએ હેડ, ખબો નહીં ભાગ્યા ને જોતાઈએ.
હેડ.
લે.
અલે તાબુ હનું પડ્યું લે કલજી.
લે જતા જોતા સુખા.
અલે આ સુખા ભેહો અલે હોયા કલજી પગે પડે હો.
હવે દીજો.
કયો હશે આ ભેંસ વાળો?
શી ખબર.
જો બધું ખાઈ ગયા ઘઉં બહુ બધું.
હા.
હા લે કલજી, બેહો આ હાલ જ આમ ચારતો ચારતો ગયો હશે, આ બાજુ ચારતો હશે.
હા,
હેડ હેડો.
લેલો તને જોવા જઈએ.
અલે આ બે ભાઈઓ ચમ ઉડતા ઉડતા હેડે હો?
અલે પેલી ઘઉં બેહો આવી હતી તે જોવા ગયા, તે જોઈ હતી બેહો?
ના, મેં તો ચોય જોઈ નહીં પ્યાહો, પણ ક્યાં ને હુઓ આ હમણાં પેલા શું કહેવાય, પેલા ભાઈ ચારતા તા ખરી, પેલા બહારથી આયા ને દેવા, ઈ ચારતા તા પેલા, એ તો ખબર નહીં પણ અરે મેં તો ચોય પ્યાહો તો નથી જોઈ, પણ મને ખબર ઈરે કયા ગામના હે.
હા હા, ઈ સાઈડ ગયા ખબર તને કોઈ? કયા ગામના? હા
ઈરે જોતા વાળા મોટા ને મોટા જોતા લઈને આયા.
એવું હતા, મોટા ને મોટા પગ હતા તા આય બેહો ના.
ઉવ્વ. હા, તેમાં જ ને મુકુ માને આવડી આવડી ભેહો ચોહી આઈ.
સારું.
હા, ચાલો.
અલે પેલા સુખજી ને કલજી રે ને, ઈ રોજ દોડતા હોય.
માં ઘરે જડા એટલે ઘુરુમ ઘુરુમ અવાજ નીકળે હ.
ઈ દોડતા ને દોડતા હોય,
હા, આખો દાડી દોડતા ને દોડતા જો.
એટલે હોમો મળ્યા જો.
આયા તો ભલો ને ધમો.
લે આપણા ખેતરમાં જો ભેંસો જોઈ હતી, આ ભેંસો ટાબુ પાડી ગઈ ઘઉં ખાઈ.
ના, અમે નથી જોઈ.
ના, અમે નહીં જોઈ.
અને અમે તો પેલા એક ખેતરમાં, તો અમારા ખેતરમાં તો નથી બેન.
ના, તમારા ખેતરમાં નહીં ગઈ, અમારા ખેતરમાં ટાલું પાડી જાય હ.
કાળુ ભા પેલા અમારે રે ને, કેવાય તમને ખબર હે, બૂમ બહુ પાડો, બહુ બૂમ પાડો.
હો મને ખબર હ,
હા, પેલા બહુ બૂમ.
એ નહીં હારા બુડા,
એક ફેર ખાલી પહેવા જતી હતી ને, એમાં એક પગલો પડે એમ જ બૂમ પાડવા માંડ્યા હતા. અમને બોલવા કે તમારે વાર ના રાખવી પડે કાળુ ભાગે. તે અમે
એ કાળું ભા નહીં હારા.
તે અમે અંદર જ ના આવી જતા. હવે ખેતરમાં કોઈ ઘઉં જોવા જઈએ.
હાર તો જો હો. અલે ડાયો તો રમવામાં જ ડાયો હ.
મેચ રમવા ગયો તો
અમારા ક્ષેત્રમાં ભેંસો આવી હતી, આટલા બધા ચડતી હતી ભેંસો એક.
આ નેડિયામ ચડતી હતી.
હા જો ચી ચી સાઈડ જઈ હતી?
ઓમ જઈ.
આમ જાય છે.
હા,
અમારા ક્ષેત્રમાં ભેંસો ચાલીને જતો રહી ગયો, ખાલી મળવા દે, ભમાયા વગર ના મેલું તને. અત્યારે બાદરી નહીં વાય, પણ જો ઢૂંઢો ના કાઢી નાખું તો માર નામે સુખો સુખો નહીં.
લે અલે તારી
માં ભયો ચો પેહો ચાર હું એટલે ઠંઠા જેવો બેસી રહ્યો લે. લે આ ચી આવો હો? કોણ કોણ લે તમે?
દઈએ ને પછી કહીએ લે હું એટલે
હું લે એટલે અલે એ દયું કરમ દયું કરમ લે ચમજો લે ચમજો લે ભયા એ ભયા દોડ લે આ કોણ આવ્યું લે? મને મારી ગયો, મને મારી ગયો, મને મારી ગયો.
લે ભયા
પેલી ઈયળો ને એવું પડ્યું ને તે બગડી ગઈ હશે. હેડો જોતા આઈએ.
આ લેવાનો તને તો જતા ઈ આઈને ખાહું.
પછી દવા બવા લાવતા ના ફાવે.
હા હડા પાવ પેલું યુરિયા ખાતર મળે ને,
ઓ
આ બધી મારા કાકા દાદાની જમીન છે.
તમે તો જેટલું કમાઈ કમાઈને ભેગું કર્યું હો, પણ હોય જ ના.
પણ લે હું યાર કમાય, આ બધા બાવળિયા ઉગા હે, પાય જેસીબી થી ઘટાવાના.
તમે કોઈ અવાજ આવે?
ઉવા પી પ્યા ઓમથી બધું.
તો આવે છે બચાવ. લે ઊભો તો બાથો પેલા ઊભો તો લે, તો બાથો પેલા કોતો ખરી ઊભો
લેવા નહીં ઉભા લે. હું થયું લે?
એ મને થાબુ ચોળી ગયો.
લે. હા,
અરે મને થાબુ ચોળી ગયો.
કેમ તમે લે થાપો ચોડી?
કેમ તોડી લે? હે,
ખેતરમાં ભેંસો ચારવા આયા હતા.
પણ તમારી યાર આવું ના કરાય ને યાર, ઓમના ઘઉં બગડે.
તમે હતા બેહો તારવા? તમે હતા
અમે અમને ખબર નથી, એટલે અમે ઘરે જતા હતા, અમે બેહો જતી રહી હતી.
એવું હોય એટલે ભૂલ થઈ ગઈ હશે એની. પણ જી ના વાતો નહીં. હાલો, હવે પતી ગયું હોય, હવે બાતતા ના.
હા ને ઉભા રહો. હવે તમારે કેટલા ઘઉં બગડ્યા હોય?
આમાં એક આ મોટું ટાબુ પડ્યું હોય, બહુ ખાઈ ગઈ ભે ખાવું.
પાંચસો રૂપિયા વાન દંડ આપી દેજો તમે.
હો,
આપવો પડશે.
હારું હારું હાલ જાઓ અમે પાંચસો રૂપિયા.
નકર પછી જો આ જો પૂડો.
પાંચસો રૂપિયા કોઈ નહીં,
આવા બાતા નહીં હો ને.
હારું નહીં બાકી.
હો, અને પાછા બહુ આમ ભેહોની હોર રાખજો, પાછી હુઈ ના જતા.
અલે અમે ઘરે ખાવા જતા એટલે બેહો જતી રહી.
આ જો તો પેલો આયો, ઘેર બોલાવતા જ હશે, ઘેર ખાવા જ બોલાવતા હશે. જો હાલો
જાઓ લે તમે ખાવા જાઓ,
હેડ તન ઘરે.
હાલો.
ખાલી ખોટો ઝઘડો કરો તમે.
હા, ઈ હવે ઘેર જો એટલે હારું. આમ કોઈ હોય કણ હાલે એમ કે આપણે
હેડ આપણે બેહો બંધી દઈએ. હેડો.
હવે આપણે જઈએ.
જઈએ તાન, આપણો હોય છે શોર્ટકટ.